damnagar શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે નેત્રયજ્ઞ યોજાયો. damnagar શક્તિપીઠ ગાયત્રી મંદિર પરિસરમાં સિનિયર સિટીઝન ટ્રસ્ટ શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ નેત્રયજ્ઞમાં નારોલા રવજીભાઈ લાભુભાઈ પરિવારના આર્થિક સહયોગથી યોજાયેલ નેત્રયજ્ઞમાં મોતિયાના દર્દી નારાયણોને રાજકોટમાં સ્થિત સંત શ્રી રણછોડદાસ બાપુ ટ્રસ્ટની હોસ્પિટલની તબીબી સેવાએ સંપૂર્ણ વિનામૂલ્યે નેત્રમણિ આરોપણ સાથે દવા, રહેવા જમવા, અલ્પાહાર અને દર્દીઓને લાવવા લઈ જવા, ચશ્મા ટીપા સહિત તમામ સુવિધા સંપૂર્ણ મફત આપનાર છે. આંખને લગતા તમામ દર્દની તપાસ, સારવાર અને નેત્રમણિની આરોપણ સુવિધા આપતા નેત્રયજ્ઞમાં damnagar શહેરી વિસ્તાર સહિત અસંખ્ય ગ્રામ્ય વિસ્તારના જરૂરિયાતમંદ દર્દી નારાયણોએ લાભ મેળવ્યો હતો.